સોજિત્રામાં પરસોત્તમ રૂપાલાના વિરોધમાં ક્ષત્રિય સમાજની મહિલાઓએ પ્રતિક ઉપવાસ આંદોલનની શરૂઆત કરી છે. આણંદના સોજિત્રામાં પરસોત્તમ રૂપાલાના વિરોધમાં ક્ષત્રિય સમાજની મહિલાઓએ પ્રતિક ઉપવાસ આંદોલનનું શસ્ત્ર ગામ્યું છે, જ્યાં ક્ષત્રિયાણીઓ દ્વારા પ્રતિક ઉપવાસ આંદોલનનો પ્રારંભ કરવામાં આવ્યો છે, જેમાં આગામી 7મી મે મતદાનના દિવસ સુધી દરરોજ સવારે 10થી 4 ક્ષત્રિયાણીઓ પ્રતિક ઉપવાસ કરશે. જુદા જુદા ગામોની ક્ષત્રિયાણીઓ પણ આ પ્રતિક ઉપવાસ આંદોલનમાં જોડાશે. આંદોલન દરમિયાન પરસોત્તમ રૂપાલાના વિરોધમાં મહિલાઓએ હાય હાય બોલાવી હતી.
આજ રોજ અમે સોજિત્રા તાલુકા મુકામે મા શ્યામ કલ્યાણીના પ્રતાંગણમાં પ્રતિક ઉપવાસ ઉપર બેઠા છીએ. સોજિત્રા તાલુકાની દરેક માતાઓ, બહેનો, દીકરીઓ, અને આજથી અમે જ્યાં સુધી ઇલેક્શન નહીં પતે ત્યાં સુધી અમે આ પ્રતિક ઉપવાસ ઉપર બેસવાના છીએ કે ભાજપ સરકારના ઘમંડ તોડવા માટે. અને મારે તમારા આ માધ્યમથી મારે એક વાત મોદીજી સુધી પહોંચાડવી છે કે જ્યારે મેં એમના ઘણા પ્રવચન ને ભાષણ એવા સાંભળ્યા છે, એમાં જ્યારે મહિલાઓની વાત આવતી હતી ને ત્યારે એટલા ભાવુક થઈ જતા હતા, એમની આંખોમાંથી આંસુ પણ આવતા હતા. તો મારે આ પ્રશ્ન એમને પૂછવો છે કે જ્યારે અમારા આખા સમાજની મહિલાઓનું સન્માન, એમની ઇજ્જત ઉપર આ જ્યારે વાત આવી ગઈ છે, બરોબર, તો અત્યારે એમનું એ સંવેદનશીલતા ક્યાં છે? તો શું અમારે એ સમજવું કે એ આંસુ હતા એ મગરમચ્છના આંસુ હતા? મારે આ માધ્યમ દ્વારા આ વાત એમના સુધી પહોંચાડી. અને આટલું બધું થયા છતાં એમની કેમ કોઈ પ્રતિક્રિયા નથી? આમ તો એમની પ્રતિક્રિયા આવી જ ગઈ છે, એમણે સપોર્ટ કર્યો છે તો જ રૂપાલાભાઈ ફોર્મ ભર્યું હોય, બરોબર છે, એટલે એમની પ્રતિક્રિયા તો આવી જ ગઈ છે. તો અમારે શું એ વખતે બધા તમે આંસુ બતાડતા હતા અને નારી સશક્તિકરણની વાતો કરો તો શું એ બધા ઢોંગ છે? અમારે એ જ સમજવું ને હવે એમ. પણ હવે અમે ઉપવાસ પર બેઠા છીએ અને આ ઉપવાસ અમારા સતત ઇલેક્શન સુધી ચાલવાના છે. અને એવું નહીં કે ઇલેક્શન જ, જ્યાં સુધી અમને પૂરતો ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે લોકો લડીશું. અને ક્ષત્રિયનો તો ધર્મ જ છે લડવો, એ ચાહે યુદ્ધ મેદાનમાં હોય કે અહીંયા ઉપવાસ પર બેઠા બેઠા હોય, અમારો ધર્મ જ છે લડવો. જે હવે એમને આગળ જે કરવું હોય એ થાય. એમણે જે વસ્તુ અમને બતાવી છે અમે એનું રિઝલ્ટ હવે ઇલેક્શન વખત અમે ભાજપ વિરુદ્ધ મતદાન કરીને અમે એનું રિઝલ્ટ આપીશું. જય માતાજી.
અમે પ્રતિક ઉપવાસ પર એટલા માટે બેઠા છીએ કે ભાજપ સરકારે રૂપાલાની ટિકિટ રદ ન કરી એનું અભિમાન છે અને નારી શક્તિ માટે અમારે લડવું એ અમારું સ્વાભિમાન છે. એટલા માટે અમે પ્રતિક ઉપવાસ ઉપર અહીંયા શેમ કલ્યાણી માતાના મંદિરે સોજિત્રા બધા બહેનો, માતાઓ, દીકરીઓ ભેગી થયા છીએ. અમારે 10 દિવસના ઉપવાસ, પ્રતિક ઉપવાસ પર અમે ઉતર્યા છીએ.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.